Hotline News પર તમે જોઈ રહ્યા છો વાત વિક્રમ વકીલની. નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. આપણે જે રાજુ રિસાલદાર માફિયાની સ્ટોરી કરી રહ્યા છે, બે એપિસોડ આપણે જોયા. આજે એનો ત્રીજો અને છેલ્લો એપિસોડ આપની સમક્ષ રજૂ કરું છું. છેલ્લા એપિસોડમાં આપણે જોયું કે રાજુ રિસાલદારના ગુંડાઓએ કેટલી ક્રૂરતાથી દિનેશ પાઠક, પત્રકાર દિનેશ પાઠકની હત્યા સંદેશના કમ્પાઉન્ડમાં જ કરી. હવે ત્યાર પછી શું થયું એ જાણીએ. દિનેશ પાઠકની હત્યા થઈ એટલે આખું વડોદરા ખળભળી ઉઠ્યું હતું. એ જમાનામાં યુટ્યુબ ચેનલ નહોતી કે કોઈ ટીવી ચેનલો નહોતી, દૂરદર્શન સિવાય કોઈ ટીવીની ચેનલો નહોતી. છાપાઓ બીજે દિવસે સવારે નહીં આવે ત્યાં સુધી લોકોને સામાન્ય રીતે સમાચાર નહીં મળે. પણ દિનેશ પાઠકની હત્યામાં રાજુ રિસાલદાર અને ગેંગ સંડોવાયેલી હોવાથી આખા વડોદરામાં તરત જ વાયુ વેગે આ સમાચાર પ્રસરી ગયા અને લોકોના ટોળે ટોળા દિનેશ પાઠકના ઘરની બહાર ભેગા થયા. એમણે રાજુ રિસાલદારને હુરિયો બોલાવ્યો, રાજકારણીઓનો હુરિયો બોલાવ્યો, બિલ્ડરોનો હુરિયો બોલાવ્યો અને અમે એ રાતે થોડા પત્રકારોએ વડોદરાના સર્કિટ હાઉસમાં મળવાનું નક્કી થયું. અમદાવાદથી અમારા પત્રકાર મિત્ર સંજય ઠાકોર પણ આવ્યા હતા. અમે બધા સર્કિટ હાઉસમાં ભેગા થયા ત્યારે સંજયભાઈએ એક એવો નિર્ણય લીધો કે આવતીકાલે દિનેશ પાઠકની હત્યાના વિરોધમાં એક પણ ગુજરાતી અખબાર કે અંગ્રેજી અખબાર ગુજરાતથી નીકળવું ન જોઈએ. સંજયભાઈએ એ માટે ઘણા પ્રયત્ન કર્યા. મને યાદ છે, એમણે કેટલાક અંગ્રેજી અખબારના તંત્રીને ફોન કર્યો ત્યારે એમણે કહ્યું કે ભાઈ, જો ગુજરાતી અખબાર બંધ રાખતા હોય છાપાઓ તો અમને વાંધો નથી. પણ છેવટે સંજયભાઈને સફળતા નહીં મળી. એનીવે, દિનેશ પાઠકની હત્યા પછી હવે ગાંધીનગરને પણ રાજુ રિસાલદારને પ્રોટેક્ટ કરવામાં રસ રહ્યો નહીં, અથવા તો એની પર એમના પર એટલું બધું પ્રેશર આવ્યું. એક પત્રકારની, તંત્રીની ધોળે દિવસે હત્યા થાય, આટલી ક્રૂર રીતે હત્યા થાય અને એ જ્યારે ધમકી આપી હોય છતાં પણ એમને રક્ષણ સરકારે નહીં પૂરું પાડ્યું હોય ત્યારે તમે કલ્પી શકો છો કે કેટલો મોટો વિવાદ થયો હશે. રાજુ રિસાલદારને મોટો બનાવનાર ગાંધીનગર બેઠેલા રાજકારણીઓ અને વડોદરાના બિલ્ડરો હતા, એ તો બધા જાણતા જ હતા. બીજે દિવસે દિનેશ પાઠકની સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા અને એ વખતે પણ લોકોમાં ખૂબ ગુસ્સો અને આક્રોશ જોવા મળતો હતો. દિનેશ પાઠકની હત્યાની એફઆઈઆરમાં રાજુ રિસાલદારનું નામ હતું, પરંતુ રિસાલદારનું નામ લખવાનું મોટાભાગના અખબારે ટાળ્યું હતું. આપણે સમજી પણ શકીએ છીએ એ બાબત. એ દિવસોમાં ન્યૂઝ ચેનલો હતી નહીં એટલે ગુજરાતના લોકોને સમાચાર થોડા મોડા મળ્યા, બીજે દિવસે જાણ્યા અને આખા ગુજરાતમાં લોકોનો ગુસ્સો ફૂટી નીકળ્યો, ફાટી નીકળ્યો. લોકોના દબાણને કારણે પોલીસે રાજુ રિસાલદારના ઘરે રેડ કરવી પડી, પરંતુ સ્વાભાવિક છે કે રાજુ રિસાલદાર પોલીસની રાહ જોતો બેસી રહ્યો નહીં હોય. ગાંધીનગરના રાજકારણીઓએ પણ હવે પોલીસને છૂટો દોર આપ્યા વગર છૂટકો નહોતો.
રાજુ રિસાલદારે તમામ હદ વટાવી દીધી હતી. રાજુ રિસાલદારની શોધખોળ ચાલુ થઈ. એવી માહિતી મળી રહી હતી કે રાજુ રિસાલદાર ગુજરાત છોડીને બીજા રાજ્યમાં ભાગી ગયો. રાજુની સાથે તેનો બનેવી શ્યામ સાલસ્કર અને જમણો હાથ ગણાતો નીતિન દાઢી પણ હતા. વડોદરાના એક બિલ્ડરે એક બિલ્ડરને રાજુ બહારથી ફોન કરતો હતો. જૂના સંબંધો તો ખરા, અને પોલીસને પણ ખ્યાલ હતો કે કયા બિલ્ડર સાથે રાજુ રિસાલદારને ગરોબો છે, એટલે પોલીસે પણ એ બિલ્ડરનો ફોન ટેપમાં રાખ ટેપ કરતી પોલીસ પણ વોચમાં રાખ્યો હતો. પોલીસને ખ્યાલ આવ્યો બંનેની વાતચીત પરથી કે રાજુ રિસાલદાર મુંબઈ હોવાની શક્યતા છે. વડોદરા પોલીસની એક ટીમ મુંબઈમાં ગઈ અને મુંબઈમાં કદાચ એમને એવી શંકા હતી કે રાજુ રિસાલદાર બાલા સાહેબ ઠાકરેને મળવા જાય શિવસેનાના સંબંધને કારણે, એટલે કેટલાક અધિકારીઓ બાલા સાહેબ ઠાકરેના ઘરની બહાર, માતોશ્રીની બહાર વોચ રાખતા ઊભા રહ્યા. વડોદરાના પોલીસ ઇન્સ્પેક્ટર આઈસી રાજ અને પીએસઆઈ જેડી રામગઢિયા એક અઠવાડિયાથી મુંબઈમાં તપાસ કરતા હતા. ત્યાં બીજી જૂને એમને એક એવી માહિતી મળી કે બાળા સાહેબ ઠાકરેના ઘરની નજીક જ આવેલા એક વકીલને ત્યાં રાજુ રિસાલદાર આગોતરા જામીન મેળવવાની સલાહ લેવા માટે આવવાનો છે. આ એડવોકેટનું નામ હતું એમસી શાહ. પોલીસે એમસી શાહના ઘરની બહાર વોચ રાખવાની શરૂ કરી ત્યારે ત્યાં એમણે ગાડી પડેલી જોઈ. એ ગાડી મારુતિ એક એક હજાર, મારુતિ વન થાઉઝન્ડ, એ જમાનામાં સૌથી કોસ્ટલી ગાડી ગણાતી હતી. એ ગાડીનો નંબર રાજુ રિસાલદારનો નહોતો, એ બદલી નાખવામાં આવ્યો હતો. પણ પોલીસને ખ્યાલ આવી ગયો કે આ ગાડી રાજુ રિસાલદારની જ છે. છેવટે પોલીસના સકંજામાં આવવાની તૈયારીમાં રાજુ હતો. નીચે ઉતરીને એણે ટેક્સીમાં બેઠો, એટલે સાદા વેશની પોલીસ એની પાછળ પડી, ચેઝ થઈ મુંબઈના રસ્તાઓ પર અને છેવટે રાજુ રિસાલદારને પકડી લેવામાં આવ્યા. આ પોલીસનું એક વર્ઝન હતું, પોલીસ તરફની વાત હતી. હવે બીજી તરફ ગુજરાતમાં રાજુ રિસાલદારની ધરપકડના સમાચાર ફેલાઈ ગયા. રાજુ રિસાલદાર પકડાયો એ પહેલાં તેણે વડોદરા પોલીસને એવી ઓફર મોકલી હતી કે જો તેની ફાઇલ બંધ કરી દેવામાં આવે તો એક કરોડ રૂપિયા આપવા તૈયાર છે પોલીસને. એટલે એ જમાનાના એક કરોડ એટલે આજના સો કરોડ રૂપિયા થયા. પોલીસના હાથે પકડાઈ ગયા પછી રાજુએ એક નવી ઓફર મૂકી. રાજુએ પોલીસને કહ્યું કે માત્ર મને એક મિનિટ માટે વડોદરાના એક ચોક્કસ બિલ્ડર સાથે વાત કરવા દો, પોલીસ જ્યાં કહેશે ત્યાં કહેશે ત્યાં હું પચાસ લાખ રૂપિયા લઈને હાજર થઈ જઈશ. એની જગ્યાએ મને ખાલી ચોવીસ કલાક માટે છૂટો મૂકવાનો રહેશે. રાજુ જો પોલીસના હાથમાં લાંબો સમય રહે તો ઘણા રાજકારણીઓ ઉઘાડા પડી શકે એમ હતા. રાજકારણીઓ સાથે વડોદરાના બિલ્ડરો પાસે રાજુના પૈસા પડ્યા હતા, એટલે રાજુ એમને પણ તકલીફમાં મૂકી શકે એમ હતો. અહીં બીજી એક વાત પણ કરી લઈએ. રાજુ રિસાલદારના મિટિયોરિક રાઇઝ એટલે એની જે ઝડપથી એની અંડરવર્લ્ડમાં પ્રગતિ થઈ એ દરમિયાન ચિમનભાઈ પટેલ મુખ્યમંત્રી ભલે હોય, પરંતુ ગૃહમંત્રી એટલે હોમ મિનિસ્ટર તરીકે કોંગ્રેસના સીડી પટેલ હતા. એ વખતે જનતા દળ અને કોંગ્રેસની મિલીજુલી સરકાર હતી. એ વખતે એવું ચર્ચાતું હતું કે દિનેશ પાઠકની હત્યા પછી ચિમનભાઈ પટેલ સીડી પટેલને બલીનો બકરો બનાવવા માંગતા હતા. ચિમનભાઈના કેટલાક મિત્રોએ એવી વાત પણ ચાલુ કરી કે હવે સીડીના દિવસો પૂરા થયા.
જો કે સીડી પટેલ ખૂબ હોશિયાર અને પ્રમાણિક પણ હતા. સીડી પટેલને હવે ચૂપચાપ બેસી રહેવાનું પરવડે એમ નહોતું. સીડી પટેલે પણ નક્કી કર્યું, હવે મારે પણ મારી રમત ગેમ રમવી પડશે. સીડી પટેલે હોમ ડિપાર્ટમેન્ટના કેટલાક વિશ્વાસુ અધિકારીની મિટિંગ બોલાવી. આ મિટિંગમાં ચીફ સેક્રેટરીને બોલાવવામાં નહીં આવ્યા, કારણ કે સીડી પટેલને એમના પર ભરોસો નહોતો. થોડી જ મિનિટોમાં એક ખાનગી નિર્ણય લેવાયો. વડોદરાની પોલીસને સૂચના આપી દેવામાં આવી. આ ખાનગી નિર્ણય શું હતો એ આપણને ખબર નથી, પણ ત્યાર પછીના દિવસોમાં જે ઘટના બની એ બાબતનો જ આ નિર્ણય હોઈ શકે. એકત્રીસમી તારીખે, એકત્રીસમી મે, એટલે દિનેશ પાઠકની હત્યાના લગભગ એક અઠવાડિયા પછી સીડી પટેલ વાલિયા જઈ રહ્યા હતા. એ વખતે જીએસએફસીના સર્કિટ હાઉસમાં એક મિટિંગ ગોઠવવામાં આવી. એ મિટિંગમાં વડોદરાના police commissioner Hiralal, D C P A K Singh અને અતુલ કરવાલ, આ ત્રણ એમને મળવા ગયા. સીડી પટેલે માત્ર એ કે સિંહને જ અને અતુલ કરવાલ, આ બેને જ મિટિંગમાં બોલાવ્યા અને બંધ બારણે એમની સાથે ખાનગી મિટિંગ કરી. આ આખી મિટિંગમાં ઓપરેશન રાજુનો પ્લાન ઘડી નાખવામાં આવ્યો. વડોદરાની પોલીસ બીજી બીજી તરફ વડોદરાની પોલીસે જેણે મુંબઈમાં રાજુને પકડ્યો હતો એ રાજુ રિસાલદારને વડોદરા લઈ આવતી હતી એક ટેમ્પો ટ્રેક્સમાં બેસીને. ત્યારે ભિલાડ ચેકપોસ્ટ આગળ, એટલે ગુજરાત અને મહારાષ્ટ્રની સરહદે આવેલા ભિલાડ ચેક પાસે અતુલ કરવાલ અને એ કે સિંહ ઊભા હતા. ત્યાંથી આ બંને અધિકારીઓએ નક્કી કર્યું કે હવે અહીંયાથી રાજુ રિસાલદારની જે મોટર હતી, ગાડી ગાડી હતી, એની અંદર જ રાજુને અહીંથી વડોદરા સુધી એ લોકો લઈ જશે અને બાકીના અધિકારીઓ પોતાની રીતે નીકળી જાય. આ નિર્ણય પાછળનું એક કારણ એ હતું કે જે કંઈ ત્યાર પછીના કલાકોમાં ઘટના બની એ ખાનગી રાખવાનું હતું. હવે આ લોકો જ્યારે વડોદરા નજીક પહોંચ્યા ત્યારે પોલીસના કહેવા પ્રમાણે વડોદરાથી દસેક કિલોમીટર દૂર હરણી પાસે ગાડીમાં પંચર પડ્યું એવું લાગ્યું પોલીસને. ગાડીમાં રાજુ રિસાલદારની જમણી તરફ અતુલ કરવાલ બેઠા હતા અને ડાબી તરફ સબ ઇન્સ્પેક્ટર રામ ગઢિયા હતા. ડ્રાઈવરની આગલી સીટ પર પોલીસ ઇન્સ્પેક્ટર રાજ ડ્રાઈવ કરતા હતા અને એમની બાજુમાં એ કે સિંહ બેઠા હતા. પંચર પડ્યું એટલે રામગઢિયા જોવા ઉતર્યા કે શું થયું ગાડીમાં. એ વખતે રાજુએ અચાનક તરાપ મારીને રામગઢિયાની રિવોલ્વર છીનવી લીધી. છીન રિવોલ્વર છીનવીને એણે પોલીસ પર ગોળીબાર કરવાના શરૂ કર્યા. સામે અતુલ કરવાલ અને એ કે સિંહે પણ પોતાના સર્વિસ રિવોલ્વરમાંથી ગોળી છોડીને રાજુને ત્યાં ઠાર કરી દીધો. યાદ રાખો, આ પોલીસની વાત છે. અતુલ કરવાલ અને એ કે સિંહની કાર્યદક્ષતા માટે કોઈને શંકા હતી નહીં, એમના પ્રમાણિકતા વિશે પણ કોઈને શંકા હતી નહીં, પરંતુ દરેક સમજી ગયા કે આ એન્કાઉન્ટર ફેક એન્કાઉન્ટર હતું અથવા તો રાજુને મારી નાખવામાં આવ્યો, સમાજ હિતમાં મારી નાખવામાં આવ્યો અને એમાંથી એનાથી કોઈને દુઃખ થયું નહોતું. રાજુના કુટુંબીઓ સહિત કોઈને દુઃખ થયું નહોતું, આખા ગુજરાતમાં કોઈને દુઃખ થયું નહોતું. ચાર આ એન્કાઉન્ટર ફેક હોવાનું એક બીજું કારણ ઘણા એમ આપ્યું કે રાજુ અંદરખાને એટલો ડરપોક હતો કે ચારે તરફ જો પોલીસથી ઘેરાયેલો હોય ત્યારે પોલીસની રિવોલ્વર ઝૂંટવવાની હિંમત નહીં કરે, એ નક્કી હતું. પરંતુ રાજુને મારવો જરૂરી બની ગયો હતો, કારણ કે નહીં તો ગાંધીનગરના કેટલાક રાજકારણીઓની ઊંઘ હરામ થઈ જતે. એમ કહેવાય છે કે ભિલાડથી વડોદરાની રસ્તા રસ્તે જતા પોલીસે રાજુ પાસેથી મોટાભાગની વાતો કઢાવીને એનું એની ટેપ કરી લીધી હતી. રાજુના કરોડો રૂપિયા મુંબઈ અને ગુજરાતના બિલ્ડરો પાસે ફરતા હતા. રાજુના મૃત્યુ પછી એ બધા પૈસાના માલિકો બિલ્ડરો જ થઈ જાય એ સ્વાભાવિક હતું. રાજુ જીવતો રહ્યો હોત તો ચિમનભાઈ પટેલ સહિત ઘણાને મુશ્કેલી થઈ જાય એવું હતું. રાજુના મૃત્યુથી કોઈને દુઃખ થયું નહીં, બટ વડોદરામાં તો ફટાકડા ફોડ્યા અને ખૂબ ખુશીનો માહોલ હતો. થોડા અઠવાડિયા પહેલાં જ અંબાણી કુટુંબને પણ ગૌરવ થાય એ રીતે રાજુએ વડોદરામાં એનો જન્મદિવસ ઉજવ્યો હતો. આનાથી વિપરીત રાજુના અગ્નિ સંસ્કાર વિધિમાં એના ભાઈ સિવાય કોઈ વ્યક્તિ આવ્યું આવ્યું નહોતું. સવારે ચાર વાગ્યાની આસપાસ રાજુનું એન્કાઉન્ટર થયું. ત્યાર પછી એની લાશને પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવી. સવારે સાડા દસ વાગે પોસ્ટમોર્ટમ કરી એના કુટુંબીઓને સોંપવાની હતી લાશ એની, ત્યારે એક પણ કુટુંબીજનો તો ન આવ્યો. વડોદરાના એના કોઈ કહેવાતા રાજકારણીઓ, બિલ્ડર મિત્રો કોઈ આવ્યું નહીં. રાજુનો એક ભાઈ વડોદરા પોલીસમાં કોન્સ્ટેબલ હતો. એના પર થોડા અધિકારીઓએ દબાણ લાવીને કહ્યું કે તું આની લાશ લઈ જઈને અગ્નિદાહ આપ. છેવટે રાજુને અગ્નિદાહ આપીને રાજુની પ્રકરણ પૂરું કરવામાં આવ્યું. રાજુને એક જ્યોતિષીએ કહ્યું, એવું રાજુ અમને કહ્યું હતું, એક જ્યોતિષીએ કહેલું કે એની ઉંમર ચુમ્મોતેર વર્ષ સુધી સુધીની છે, એટલે એ ચુમ્મોતેર વર્ષ સુધી જીવવાનો છે. કદાચ જો રાજુ રિસાલદાર આટલો બેફામ નહીં બન્યો હોત, એણે ગુના નહીં કર્યા હોત અને એમના ગોડફાધર પર આંધળો વિશ્વાસ નહીં મૂક્યો હોત તો કદાચ ચુમ્મોતેર વર્ષ જીવી પણ જાત, કોને ખબર. પરંતુ કુદરતને મંજૂર નહોતું. એંસીના અંત અને નેવુંના દાયકાની શરૂઆતમાં ગુજરાતે બીજા આવા કેટલા માફિયા જોયા એ વિશે આપણે ભવિષ્યમાં વાત કરતા રહીશું. એ માટે જોતા રહો Hotline News. Thank you.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.